નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 18/8/2024ને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી વરસાદને લઈને જે આગાહી કરી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાં હાલ વીકેન્ડ અને રક્ષાબંધનની રજાઓ ચાલી રહી છે. આજે રવિવાર અને આવતીકાલે સોમવાર હોવાને કારણે બહેનોને પોતાના ભાઈના ઘરે જવાનો સારો સંયોગ બન્યો છે. તો આ પર્વમાં ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે તે અંગેની આગાહી ઉપર એક નજર કરીએ. મિત્રો, આઈએમડીના જણાવ્યા પ્રમાણે દેશના પશ્ચિમ, ઉત્તર, પૂર્વીય ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય હોવાને કારણે બિહાર અને ઝારખંડ, ઓડિશા, ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, દિલ્હીમાં હળવાથી મધ્યમ વરસાદ તો કેટલાક વિસ્તારોમાં વાવાઝોડાની પણ સંભાવનાઓ છે. હવામાન ખાતાના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે 4 દિવસ માટે છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. 4 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા નહીવત છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 21 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. 21 ઓગસ્ટથી નવસારી અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી 513 mm વરસાદ સામે 517 mm વરસાદ નોંધાઈ ગયો છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 22મી ઓગસ્ટના રોજ નવસારી અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાનો છે. તો આ સાથે જ થંડરસ્ટોર્મની પણ વોર્નિંગ આપવામાં આવી છે. દક્ષિણ બાંગ્લાદેશ, બંગાળની ખાડી પાસે લો પ્રેશર એરિયા છે, જ્યારે આગામી સમયમાં તેની મૂવમેન્ટ બિહાર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ આસપાસ રહેવાની છે, જેને લીધે ગુજરાત રિજનમાં 21 અને 22 તારીખે વલસાડ, નવસારી, દમણ અને દાદરા નગર હવેલી માટે ભારે વરસાદની સંભાવનાઓ છે. તો પવનની ગતિ 30થી લઈને 40 કિમી પ્રતિ કલાકની રહી શકે છે. આ સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દેશના પશ્ચિમ, ઉત્તર અને પૂર્વીય ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય હોવાને કારણે બિહાર અને ઝારખંડ, ઓડિશા, ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, દિલ્હીમાં હળવાથી મધ્યમ વરસાદ તો કેટલાક વિસ્તારોમાં વાવાઝોડાની પણ સંભાવનાઓ છે. તો એનસીઆરમાં આ દિવસોમાં ઉત્તર પૂર્વના રાજ્યોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. તો આ દરમિયાન હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના પણ દર્શાવી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 17થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. અંબાલાલ પટેલે કરેલી આગાહી પ્રમાણે અમદાવાદ અને ગાંધીનગરમાં 17થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન હળવો વરસાદ થવાની સંભાવના રહેલી છે. વધુમાં તેમણે જણાવ્યું કે આગામી દિવસોમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. બનાસકાંઠાના દાંતા, અંબાજી, અરવલ્લીના શામળાજી આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તો આ સાથે જ અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણના સમી, હારીજ ભાગોમાં 1 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. તો 17થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ પડવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે મધ્ય ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ પડી શકે છે. આ સિવાય તેમણે કરેલી આગાહી પ્રમાણે બે વરસાદી સિસ્ટમને કારણે 22થી લઈને 30 ઓગસ્ટ વચ્ચે ગુજરાત અને રાજસ્થાનમાં અતિભારે વરસાદ પણ પડવાનો છે. તો બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રના સિસ્ટમને કારણે 22થી લઈને 30 ઓગસ્ટ દરમિયાન રાજસ્થાન, ગુજરાતમાં વરસાદ તબાહી મચાવે તેવી પણ સંભાવનાઓ છે. અગાઉ અંબાલાલ પટેલે હવામાનની આગાહી કરતા જણાવ્યું હતું કે સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં પણ વરસાદ યથાવત રહેશે. ઓગસ્ટના અંતમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે. તો 7 સપ્ટેમ્બર સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાનો છે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. જે મુજબ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. તો આ સાથે જ ઓક્ટોબર મહિનામાં પણ સારો વરસાદ નોંધાવાનો છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડા, ભડલી અને માંડવીના વિસ્તારો, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, ભાણવડના વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, તો આ બાજુ તુલસીશ્યામ, ઉનાના વિસ્તારો, રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ નવલખી, માલીવાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, ધાનેરાના અમુક વિસ્તારો, ડીસા અને ભાટસણના વિસ્તારો, થરાદના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો પાટણ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, આ બાજુ માણસા, પ્રાંતિજ, મોડાસાના અમુક વિસ્તારોમાં પણ છૂટોછવાયો ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડી, ગાંધીનગરના છૂટાછવાયા વિસ્તારો, અમદાવાદ, મહેમદાવાદના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડા, ગોધરા અને પીપલોદના વિસ્તારો, આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી અને ડભોઈના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારો, આ બાજુ બોરસદ, તારાપુર, ખંભાતના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને વ્યારા, ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, સાપુતારાના વિસ્તારો, બાવઠન, અંબોસી, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 27, નલિયાના વિસ્તારોમાં 25, ભડલીના વિસ્તારોમાં 22, તો માંડવીના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 20 અને રાપરના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 15, સલાયાના વિસ્તારોમાં 19, દેવભૂમિ દ્વારકામાં 22, ભાણવડના વિસ્તારોમાં 16, તો પોરબંદરના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 13, વેરાવળના વિસ્તારોમાં 13, ઉનાના વિસ્તારોમાં 16, મહુવાના વિસ્તારોમાં 15, અલંગના વિસ્તારોમાં 12, તો ભાવનગરના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 9, ગોંડલના વિસ્તારોમાં 10, જસદણના વિસ્તારોમાં 9, તો બોટાદના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 10, ચોટીલાના વિસ્તારોમાં 10, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 9, મોરબીના વિસ્તારોમાં 12, તો કુડાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 9, થરાદના વિસ્તારોમાં 14, રાધનપુરના વિસ્તારોમાં 14, મહેસાણાના વિસ્તારોમાં 7, હિંમતનગરના વિસ્તારોમાં 7, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 6, વિરમગામના વિસ્તારોમાં 11, ધોળકાના વિસ્તારોમાં 8, નડિયાદના વિસ્તારોમાં 7, ગોધરાના વિસ્તારોમાં 8, લુણાવાડાના વિસ્તારોમાં 7, તો દાહોદના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 8, વડોદરાના વિસ્તારોમાં 9, બોડેલીના વિસ્તારોમાં 9, તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 10, ભરૂચના વિસ્તારોમાં 9, સુરતના વિસ્તારોમાં 12, વ્યારાના વિસ્તારોમાં 11, આહવાના વિસ્તારોમાં 5 અને વલસાડના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 20 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને 20 તારીખે નહિવત વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, ધ્રોલના છૂટાછવાયા વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાણવડ, ઉપલેટા અને કુતિયાણાના વિસ્તારો, જેતપુરના છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદના વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા અને અમરેલીના છૂટાછવાયા વિસ્તારો, ગઢડાના અમુક વિસ્તારો, સોનગઢ, પાલીતાણા, ભાવનગરના વિસ્તારો, બરવાળા, બાનગઢના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગોંડલના વિસ્તારો, શાપર, વેરાવળ, ચોટીલાના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજીના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા અને વિરમગામના છૂટાછવાયા વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર, ગોધરા, પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને ડેડિયાપાડાના વિસ્તારો, કોસંબા, વાંકલ, ઉમરપાડાના વિસ્તારો, આ બાજુ સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ કપરાડા, બાવઠા, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
હવે મિત્રો, 20 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 19, લખપતના વિસ્તારોમાં 23, નલિયાના વિસ્તારોમાં 19, તો ભડલીના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 17 અને માંડવીના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 19, સલાયાના વિસ્તારોમાં 20, દેવભૂમિ દ્વારકામાં 20, ભાણવડના વિસ્તારોમાં 15, તો પોરબંદરના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 15, વેરાવળના વિસ્તારોમાં 19, ઉનાના વિસ્તારોમાં 20, મહુવાના વિસ્તારોમાં 12, અલંગના વિસ્તારોમાં 8, તો ભાવનગરના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 6, ગોંડલના વિસ્તારોમાં 11, જસદણના વિસ્તારોમાં 7, તો બોટાદના વિસ્તારોમાં 5 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 12, ચોટીલાના વિસ્તારોમાં 11, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 8, મોરબીના વિસ્તારોમાં 13, તો કુડાના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 7, થરાદના વિસ્તારોમાં 5, રાધનપુરના વિસ્તારોમાં 7, મહેસાણાના વિસ્તારોમાં 7, હિંમતનગરના વિસ્તારોમાં 6, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 7, વિરમગામના વિસ્તારોમાં 8, ધોળકાના વિસ્તારોમાં 6, નડિયાદના વિસ્તારોમાં 6, ગોધરાના વિસ્તારોમાં 7, લુણાવાડાના વિસ્તારોમાં 6, તો દાહોદના વિસ્તારોમાં 4 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 5, વડોદરાના વિસ્તારોમાં 4, બોડેલીના વિસ્તારોમાં 4, તો આમોદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાજપીપળાના વિસ્તારોમાં 6, ભરૂચના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 9, વ્યારાના વિસ્તારોમાં 4, આહવાના વિસ્તારોમાં 3, તો વલસાડના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, 21 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કાલાવાડ, લાલપુર, ખંભાળિયા અને ભાણવડના વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા, જેતપુર અને જૂનાગઢના વિસ્તારો, વિસાવદરના વિસ્તારો, આ બાજુ કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં તળાજા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ધારી, કુંડલા, અમરેલીના છૂટાછવાયા વિસ્તારો, બાબરાના અમુક વિસ્તારો, ગઢડા, બોટાદ, બરવાળા અને બાનગઢના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટના છૂટાછવાયા વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ધ્રાંગધ્રાના અમુક વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના અમુક વિસ્તારો, અંબાજીના અમુક વિસ્તારો, આ બાજુ સિદ્ધપુરના અમુક વિસ્તારો, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા અને વડનગરના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, વિરમગામ, નળ સરોવરના વિસ્તારો, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, ડાકોર, કપડવંજ, બાલાસિનોર, બાલાવડ અને લુણાવાડાના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ ચાંપાનેરના છૂટાછવાયા વિસ્તારો, છોટાઉદેપુર, કવાંટ, બોડેલી, ડભોઈ અને કરજણના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને કોસંબાના વિસ્તારો, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠા, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં બાવઠા, અંબોસી, વાપી અને કપરાડાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. હવે મિત્રો 21 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 19, રાપરના વિસ્તારોમાં 15, ગાંધીધામના વિસ્તારોમાં 19, તો ભડલીના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં 21 અને માંડવીના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 20, સલાયાના વિસ્તારોમાં 23, દેવભૂમિ દ્વારકામાં 20, ભાણવડના વિસ્તારોમાં 16, તો પોરબંદરના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 15, વેરાવળના વિસ્તારોમાં 20, ઉનાના વિસ્તારોમાં 18, મહુવાના વિસ્તારોમાં 14, અલંગના વિસ્તારોમાં 13, તો ભાવનગરના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 10, ગોંડલના વિસ્તારોમાં 12, જસદણના વિસ્તારોમાં 7, તો બોટાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાજકોટના વિસ્તારોમાં 13, ચોટીલાના વિસ્તારોમાં 12, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 7, મોરબીના વિસ્તારોમાં 16, તો કુડાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 6, તો મહેસાણાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો હિંમતનગરના વિસ્તારોમાં 4 અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 5, વિરમગામના વિસ્તારોમાં 7, ધોળકાના વિસ્તારોમાં 4, નડિયાદના વિસ્તારોમાં 6, ગોધરાના વિસ્તારોમાં 8, તો લુણાવાડાના વિસ્તારોમાં 7 અને દાહોદના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 4, વડોદરાના વિસ્તારોમાં 4, બોડેલીના વિસ્તારોમાં 5, તો આમોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 4, ભરૂચના વિસ્તારોમાં 5, સુરતના વિસ્તારોમાં 10, વ્યારાના વિસ્તારોમાં 8, આહવાના વિસ્તારોમાં 9, તો વલસાડના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે.